નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ ઉત્સાહભેર ઉજવણી કરાઈ. આમોદમાં બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ દલિત આગેવાનોએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં દલિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમોદમાં આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની બંને પ્રતિમાને દલિત આગેવાનોએ ફૂલહાર ચડાવ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો તેમજ જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા ના સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ ગજવી મૂક્યું હતું. આ પ્રસંગે ઉમેશ પંડ્યા, કમલેશભાઈ સોલંકી, ગિરીશભાઈ મકવાણા, હસમુખભાઈ રાણા, એડવોકેટ એન્ડ નોટરી કમલેશભાઈ મકવાણા, ઘેલાભાઈ પરમાર, ત્રિનયન મકવાણા, મનહરભાઈ સોલંકી, નવીનભાઈ મકવાણા સહિતના દલિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Maqsood Patel, BN news, Amod.